આ અમુક છોકરીઓનું ડ્રાઇવિંગ.
કેમ, અડફેટમાં લીધો?
ના ના, આવતો હું અડફેટમાં. આ તો હું તને એટલું કહું કે ભગવાને કોઈક તો શક્તિ આપી છે સ્ત્રીઓને, બાકી આ પગથી એક્ટિવા રોકવું સહેલું નહીં યાર.
એ વાત સાચી છે, હા. પણ તમને ખબર છે એનું ટેકનિકલ કારણ છે?
હું ટેકનિકલ?
મને એક છોકરીએ કીધેલું મને કે બ્રેકના લાઇનર 250ના આવે ને ચપ્પલ 100 રૂપિયાના જ આવે.
હે?
તો પગથી ઘસવું સસ્તું પડે ને યાર.
તો આવું કારણ આપ્યું?
તો
તો એ હિસાબે હવે એમઆરએફ વાળા સેન્ડલ બનાવે તો નવાઈ નહીં.
તમને મારે એવું પૂછવું છે.
હા.
તમને ક્યારે પણ કોઈ છોકરીએ એક વારમાં સાઈડ આપી છે?
ના યાર, હા, નહીં સાંભળતી જ નહીં લા. હેલ્મેટ પહેર્યું હોય એટલે કદાચ નહીં સાંભળતા, કે એના વિચારોમાં ખોવાયેલી હોય એટલે નથી સાંભળતા, જે હોય પણ અમે તમારા હસબન્ડ થોડા છે, અમારું તો સાંભળો યાર.
કદાચ ટ્રાફિકના અવાજના લીધે ના સંભળાતું એવું બને ને?
ના લા ના.
હા.
આ મૂળ સંવિધાનિક કંઈક લોચો છે.
એમ?
કેમ કે શોપિંગ મોલમાં પણ નહીં સાંભળતા.
એવું?
ખરેખર તો દરેક શોપિંગ મોલમાં પેલી ટ્રોલી હોય ને, ટ્રોલીમાં હોર્ન આપવો જોઈએ પીપ પીપ કરીને.
હા, એમ?
એક્સક્યુઝ મી મેડમ, એવું તો સાંભળતા જ નહીં.
એવું?
અને એકાદ બે વાર જો તમે કહી દીધું ને કે કશો બેન કશો, તો તો એવા રિએક્શનો આલે.
હા,
દીકરીને ગાય દોરે ત્યાં જાય, પણ કઈ કોને તો હામી પણ થાય. આખી કહેવત.
હેલો, કેમ છો વેવાણ? તમારા નાના છોકરાની આ છોકરો ધાવણો થયો ને? હા, ધાવણો એટલે જન્મ્યા હે ને?
ये फंस गया।
હા, એટલે જ તમને હરખ કરવા ફોન કર્યો. હા, અત્યારે જો ને આ રોંઢો કરીને બેઠા. રોંઢો, રોંઢો એટલે બપોર પછી ખાધા પછી ભૂખ લાગે ને 4 વાગે, ઉસકો રોંઢા કહેતે હે. કોની ગર્ભવતી પાઈ હે? ગરહોતી, ગરહોતી, ગરહોતી જો છોકરા જન્મતા હે ને, અને પેલા વારું જો મોઢામાં ગરછટું મધ ને ગોળ ભેગું કરીને ટીપુ મોઢામાં પહેલા વાર કે દેતે ને, ઉસકો ગરહોતી કહેતે હે. ના ના, આવશું ને, આएंगे आएंगे, घुघरा लेके आएंगे. घुघरा, घुघरा जो चांदी का आता है और ऐसा नहीं खखड़ाते हैं, ऐसे खड़ खन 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 और रोते हैं ना छोकरा, उसको घुघरा बोलते हैं. हाँ, તો આવશું અમે, ઘૂઘરા લેકે આવુંગે, રમણવા આएंगे. હા, હારું હારું, પછી ફોન કરેંગે. હા? આવજો આવજો. વાહ વાહ, ફીણ પડી જાય હિન્દી બોલતા બોલતા.
અત્યારે તમે એમ જોવો ને તો આપણા બાપ દાદાએ કોઈ દી ક્યાંય કેક નથી કાપી.
ક્યાંય કાપી? ક્યાંય નથી. લગ્નમાં ક્યાંય કોઈ કેક નથી આપી. એની જન્મ તારીખે બિચારા નથી ખબર. અને અત્યારે તમે જુઓ, છોકરો છોકરી જોવા જાય, નક્કી થઈ જાય, કાપો કેક. હો, છોકરી કંકુ પગલા કરવા આવે, કાપો કેક. પાકી માયલી સગાઈ થાય, એટલે આમ સંબંધ થઈ ગયો, આમ ચાંદલા ચુંદડી થઈ ગયા, કાપો કેક. લગ્નની તારીખ આવે, લગ્ન થાય, માંડવામાં કાપો કેક. હો, પછી 2 વર્ષ વ્યા જાય, એનિવર્સરી આવે, કાપો કેક. શ્રીમતનું મુહૂર્ત આવે, કાપો કેક. હો, છોકરાનો જન્મ થાય, કાપો કેક. છોકરો વરદીનો થાય, કાપો કેક. મને તો ઉપાધિ મળી જ થવા કે મારી ત્રીજી પેઢીએ જો આવી પરજા થાય ને કે બાપો મેરો, કાપો કેક. આમાં હાલતું જ છે. આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ જ છે ને. અત્યારે તમે એમ જોવો ને તો આપણા બાપ દાદાએ કોઈ દી ક્યાંય
બધા કહે છે કે લગ્ન કરવા ખૂબ જ જરૂરી છે, તો એનું કંઈક કારણ છે. પ્રેમ એ જિંદગીમાં એક જ વસ્તુ નથી કે જે જાણવાની હોય. ભયાનકતા, ત્રાસ, કજિયા, કંકા, શંકા, કુશંકા, આ બધાનું જિંદગીમાં જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે.
એક મસ્ત ધંધો હે, કરવો હે?
શીનો?
કરોડો રૂપિયા મળે એવું હે.
કરી નાખવાનો હોય ને.
જો કાકા, કાકી, દાદા, દાદી, બા, બાપુજી ગમે તેને દુકાન મોકલે ને એટલે ના નહીં પાડવાની.
કેમ?
ધાર કે કાકી કિલો બટેકા લેવા મોકલો એટલે કિલો નહીં લાવવાના, 800 ગ્રામ જ લાવવાના. 4 ભાંગા 10, 4 રૂપિયા, 4 ને 4 8, 8 રૂપિયાનો ફાયદો. એ 8 રૂપિયાની તારે ને નાનકડી કેરી લાવવાની, હળી જીલી. એ કેરી ખાવાની નહીં, કેરીને નાખી દેવાની અને ગોટલો ફરિયામાં વાવી દેવાનો. 5 વર્ષ પછી આંબો થાય ને એટલે બધી કેરીઓ વેણીને માર્કેટમાં દઈ આવવાની. 5-10 હજાર જી આયા ને એ લઈને જુગાર રમવા બેસી જવાનું. ધાર કે તું જુગારમાં 1 લાખ રૂપિયા જીતો એટલે 1 લાખ રૂપિયા ને તાર નાનકડી જમીન લઈ લેવાની અને એ આખી જમીનમાં હે ને આંબા વાવી દેવાના. બાકીની પ્રોસેસ તો તને ખબર જ છે. એમ કરતા કરતા ને 5 વીઘા વાડી લેવાની, 10 વીઘા વાડી લેવાની, 50 વીઘા વાડી લેવાની, 100 વીઘા વાડી લેવાની અને એક દિન આ સમય હે ને તું ને હું બી હે ને કરોડપતિ બની જઈશું. એ છોકરાઓ દુકાને બટેકા લેવા જાયશો?
મને પસંદ કરવા વાળા જેટલા ઇન્સ્ટાગ્રામમાં છે ને એટલા કદાચ જો મારા ગામમાં હોત ને તો આજે હું ગામની સરપંચ હોત.
હવે શું કીધું તમને ડોક્ટરે?
ડોક્ટરે એવું કીધું કે બાયપાસ કરવી પડશે.
હાય હાય, તમને શરમ નહીં આવતી? આ ઉંમરે હું તો તમારે બાયપાસ કરવી છે?
લી બાયપાસ સર્જરી, બાયપાસ નહીં કરવાની.
તો તમારે એવું કહેવાય પણ મેં કીધું તમે આવું કે તો પછી શું લાગે?
અહીંયા ડોક્ટર ના ત્યાં હું બાયપાસ કરવા જતો છું? હોશિયારી મારે નકરી.
ઘરના લોકોએ કીધું તું કે દિલ લગાવીને ભણવાનું કરો. હારું, દિલ તો લગાવી દીધું પણ ભણવાનું રહી ગયું. અને એવું રહી ગયું છે ને કે જે પહેલા બીજામાં આવડતું હતું ને એ નહીં આવડતું.